અમદાવાદની વિવેકાનંદ કોલેજને સીલ કરાઈ. એએમસીએ ફાયર સેફટી અંગે કડક કાર્યવાહી કરી. વિવેકાનંદ કોલેજમાં BU પરમિશન અને ફાયર સેફટી ન હોવાથી સીલ થઈ છે. fire NOC સમય મર્યાદામાં ન મેળવતા સીલ કરવામાં આવી છે. તો અમદાવાદમાં એએમસી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. વિવેકાનંદ કોલેજ ઓફ લો કે જેને ફાયર સેફટી અને BU પરમિશન ન હોવાને કારણે આ કોલેજ સીલ કરવામાં આવી છે.
અમદાવાદ શહેર વિસ્તારમાં આવેલી જે શૈક્ષણિક સંસ્થાઓ કે જેમની પાસે BU પરમિશન ન હોય, ફાયરની NOC જેમણે ન લીધી હોય, એવી સંસ્થાઓ સામે અમદાવાદ મહાનગરપાલિકા પગલાં લઈ રહી છે. એવામાં ખાડિયા વિસ્તારમાં આવેલી જે સ્વામી વિવેકાનંદ કોલેજ છે એને સીલ મારી દેવામાં આવી છે. વહેલી સવારે અમદાવાદ મહાનગરપાલિકાએ આ કાર્યવાહી કરી છે. મહત્વની વાત એ છે કે આ કોલેજ એ 2 વર્ષમાં ત્રીજી વખત સીલ થઈ છે અને સાથે જ ફાયર સેફટીની સાથે સાથે BU પરમિશન કોલેજ પાસે નથી. બિનઅધિકૃત રીતે જે પ્રિમાઇસીસ છે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને નોટિસ પણ લગાવવામાં આવી છે અને સાથે જ કોલેજ સીલ કરી દેવામાં આવી છે. આ માટેની જે સૂચના છે વિદ્યાર્થીઓ પાસે અગાઉથી નથી, એટલા માટે તમામ જે વિદ્યાર્થીઓ છે એવો કોલેજે પહોંચી રહ્યા છે, પરંતુ કોલેજમાં જ્યારે પ્રવેશ લઈ રહ્યા છે ત્યારે સીલ જોવા મળી રહ્યું છે. કોલેજના જે શૈક્ષણિક જે સ્ટાફ છે તે પણ અહીં નથી. વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરીશું. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
હું વટવાથી આવ્યો છું.
અચ્છા, ખબર હતી ખરી? કોલેજના ગ્રુપમાં કોઈ ઇન્ફોર્મેશન મૂકવામાં આવી હતી ખરી?
ના ના, કંઈ ઇન્ફોર્મેશન નથી. અમે 7:45 વાગે સવારે અહીંયા આવ્યા તો જોયું તો કોલેજ સીલ હતી. સાહેબથી પૂછ્યું તો સાહેબે કીધું ઘરે જાઓ, અત્યારે તો કોલેજ નહીં ખુલે.
અચ્છા, આપ ક્યાંથી આવ્યા છો?
વટવા.
પહેલાથી કોઈક ઇન્ફોર્મેશન હતી ખરી?
કશું જ નહીં. વટવાથી આવ્યા છીએ અમે. કોઈ કોલેજમાં ઇન્ફોર્મેશન નહીં ને લેક્ચર બી અત્યારે અટેન્ડ નથી.
અને 16, 17, 18 અમારે કમ્પ્યુટર માઇનોર યુનિવર્સિટીની એક્ઝામ છે, 15, 16, 17એ.
15 તારીખે એક્ઝામ છે અમારી.
હવે પ્રિપરેશન કેવી રીતે કરવું એ પણ મોટો પ્રશ્ન. બસ કોલેજવાળાથી એક જ અપીલ છે, અમારે બીજી કોલેજમાં ટ્રાન્સફર કરીએ અથવા કોલેજ ખોલીએ.
બિલકુલ, કારણ કે પરીક્ષા છે અને એ પરીક્ષા પહેલાં જે વિદ્યાર્થીઓ છે તેઓ એક પ્રકારની અપેક્ષા રાખી રહ્યા છે કે તેમનું જે સત્ર છે એ ન બગડે, શૈક્ષણિક સમય ન બગડે અને સાથે જ તેમની પરીક્ષા પણ રાબેતા મુજબ રહે, તે પ્રકારની જે અપેક્ષા છે એ વિદ્યાર્થીઓ રાખી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.